આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર આંબેડકર ચોક ખાતે હારતોરા કરી સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર દેશમાં આજે 26 નવેમ્બર સંવિધાન દિવસની ઉજવણી થઈ રહી છે, જેના ભાગ સ્વરૂપે છોટાઉદેપુરમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
આજે 26 નવેમ્બર સંવિધાન ગૌરવ દિવસ તરીકે જ્યારે આખા દેશની અંદર ઉજવણી કરી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા પણ છોટાઉદેપુર નગર મધ્યે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને હારતોરા કરી, સંવિધાનનું સન્માન કરી અને આજના દિવસે લોકશાહીને જીવંત રાખવા માટે, દેશની એકતાને જીવંત રાખવા માટે અને કાયદાનું શાસન સ્થાપિત કરવા માટેનો આ જે દિવસ છે એને ઉજવવામાં આવ્યો. અને સાથે સાથે આજે છોટાઉદેપુર જિલ્લા માટે બીજો પણ એક ખુશી અને ગૌરવનો દિવસ છે કે અમારા છોટાઉદેપુર તાલુકા પંચાયતની અંદર કારોબારી સમિતિના અધ્યક્ષની જે પદ ખાલી પડ્યું છે, એમાં પણ અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આકાશભાઈ ચૌહાણની વરણી કરી છોટાઉદેપુર જિલ્લા ભાજપે એમને પણ આ સમાજને એક ગૌરવ અપાવવાનું કામ કર્યું છે.